અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીની બેઠકમાં એઆઈએના નવા પ્રમુખ તરીકે હિંમત સેલડિયાની સર્વાનુમતે ગત જૂન માસ દરમિયાન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ તેમજ રિઝર્વ તેમજ કોર્પોરેટ કેટેગરીના એક એક સભ્ય માટે ચૂંટણી યોજાઈ હતી જેમાંથી સત્તારૂઢ સહયોગ પેનલના પાંચ સભ્યો જ્યારે વિકાસ પેનલના પાંચ સભ્યો વિજેતા નિવડ્યા હતા જોકે સત્તારૂઢ સહયોગ પેનલ પાસે બહુમતી હોય જેથી આગામી બે વર્ષ માટે સૌરાષ્ટ્ર લોબીની હિંમત સેલડિયા એઆઈએના નવા પ્રમુખ તરીકે સર્વાનુમતે પસંદગી પામ્યા હતા જ્યારે અન્ય હોદ્દેદારોમાં ઉપપ્રમુખ તરીકે હસમુખ દુધત સેક્રેટરી તરીકે હરીશ પટેલ જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંત પટેલ ઉમેશ ગોડલિયા જ્યારે ટ્રેઝરર તરીકે ડોક્ટર દેવશરણ સિંહની વર્ણી કરવામાં આવી હતી નમસ્કાર મિત્રો ગુજરાતમાં બસો બાર જીઆઈડીસી છે એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી મતલબ એશિયાની મોટા મોટી જીઆઈડીસી અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે એક જીપીસીબી પર્યાવરણ અને જીઆઈડીસી એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ એક એક પ્રશ્ન છે એનસીટી છે અમારે એનસીટી ને કરવાની જે વાત છે એ એક બીજો પ્રશ્ન છે ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંકલેશ્વર સીપીસી બ્લુ ના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાંધ છે એ એક નીતિ વિષય પોલિસી છે એ બાબતનો એક વિચાર કરવાનો છે અને જીઆઈડીસી ને ડ્રેનેજના લગતા પ્રશ્નો મતલબ પોલ્યુશનના લગતા પ્રશ્નોમાં એક કદાચ સુએજની જે પાણીની વાત છે એનો એક નિકાલ કરવાનો એક મોટો પ્રશ્ન છે એની એક પ્રાયોરિટી અમારી છે સૌથી મોટી અંકલેશ્વર વેસ્ટ મેનેજમેન્ટ અમારું દસ એમએલડી જલ્દીમાં જલ્દી ચાલુ થાય અને નાના ઉદ્યોગો કે જે અમારા મેમ્બર છસો થી વધારે છે એ બધા એનું પોતાનું એટલે એસ્ટેટનું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે બીજું જીઆઈડીસી આ અંકલેશ્વરમાં ચારસો ને પંચાવન હેક્ટર હાઉસિંગ છે અને હાઉસિંગ તો અમારું અદ્યતન હાઉસિંગ છે જ એમાં પણ ઘણા સુધારા માટેની જરૂરિયાત છે એમાં સૌથી મોટો પ્રશ્ન એક પાણીનો છે ઉદ્યોગો સાથે રેસિડેન્ટમાં પણ પાણીનો પ્રશ્ન છે એ પાણીના પ્રશ્ન માટેની અમારી વાત ચાલે છે ભાડભૂત વિયર ડેમ બને નર્મદામાંથી પેલું પાણી મળે એવી અમારી પ્રાયોરિટી છે અને બીજું અમારું બારસો એમ ડાયાની જે લાઇન છે જે જમણા કઠા કેનાલમાંથી ડાયરેક્ટ લાઈન આપવા લેવાની છે એ અમારો પ્રોજેક્ટ મેઇન રહેશે બસ આ જ અમારા જીઆરડીસી ના લગતો પ્રશ્નો ની આટલી વાત છે મારી જે અમારે અમારી ઓફિસ બેઠકના નિમણૂકમાં ફર્સ્ટ વીપી તરીકે અમારા હસમુખભાઈ ડી દુધાત છે સેકન્ડ વિપીટ તરીકે નટુભાઈ બી પટેલ છે સેક્રેટરી એટલે તરીકે અમારા હરેશભાઈ જી પટેલ છે અને ખજાનશી તરીકે અમારા ડોક્ટર દેવચરણ સિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ પટેલ અને ડોક્ટર ઉમેશભાઈ બી ગોંડલિયા છે અને પ્રેસિડેન્ટ તરીકે આજની ચોવીસ પચીસના મેનેજિંગ કમિટીના પ્રમુખ તરીકે મારું નામ હિંમતભાઈ બાલુભાઈ છેલડીયા ની મતે વરણી કરેલ છે